નમસ્કાર. તમારું નામ શું?
કપિલાબેન દીપકભાઈ
કપિલાબેન દીપકભાઈ પટેલ.
હા પટેલ, હા.
અને તમારું ગામ કયું?
અમારું ગામ વલવાડા.
વલવાડા.
હા.
અને કયું ફળિયું કહેવાય આ?
આ ગામતળ ફળિયું.
ગામતળ ફળિયું.
હા.
ને તમારો તાલુકો?
તાલુકો વાલોડ.
તાલુકા
આપણે તાલુકો મહુવા.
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 હા.
અને તમારો જિલ્લો?
જિલ્લો સુરત.
સુરત.
હમ.
તો તમને કે સમસ્યા હતી, બરાબર ને?
હમ. હા.
તો મતલબ કે તમને સમસ્યા શું હતી?
મને આ ગેસવાળું ઉપર બધું આવે.
એટલે કે તમને સમસ્યા હતી ગેસની, બરાબર ને?
હા હા હા.
એટલે એ તમને સમસ્યા તમને ક્યારથી હતી?
આ પંદર વર્ષથી, પંદર સત્તર વર્ષથી.
ઓકે, એટલે તમને બહુ લાંબા સમયથી સમસ્યા ગેસની હતી, બરાબર ને?
હા હા હા
ઓકે. ને આ તમારા છોકરો છે હિતેશ.
હા.
હિતેશભાઈ, તમારા મમ્મીની સમસ્યા શું હતી એકચ્યુઅલીમાં?
હા, મારા મમ્મીને સમય સાથે એસિડિટી, એટલે કે ગેસ થાય.
એસિડિટી હતી હતી હા.
ગેસ થાય એટલે આખું માથામાં ભાર ચડે,
હમ
હમ ચક્કર આવે,
ચક્કર આવે, આંખ બી ખુલાય નહીં એટલી ચક્કર આવે.
મતલબ કે ગેસના કારણે પેટ ભર રહે જ, ચક્કર બી આવે
હા હા, ને ઉલટી થાય.
હમ
ને ઉલટી બહુ થાય.
હા,
હમ
હા, પંદર વર્ષ તકલીફ આટલી આ તકલીફ હતી.
ને પંદર વર્ષથી હતી. હા,
હમ.
હા, પછી
ને ઉલટી થાય, ચક્કર આવે એટલે ઉઠાય જ નહીં. તમારે ચાર પાંચ કલાક તો ઊંઘી જ રહેવું પડે.
ઉઠાય જ નહીં, મતલબ કે આ ઉલટી થવાના કારણે બોડીમાં વીકનેસ આવી જાય, એટલે ચાર પાંચ કલાક આરામ કરવો પડે
હા, આવી જાય. હા, તેમાં એક દિવસ તો શરીર ઢીલું જ રહે.
એક દિવસ લગીન.
હા,
મતલબ કે તકલીફ મોટી હતી એમ.
બહુ મોટી હતી.
હા,
ને અમે ઘણી બધા ખર્ચો કર્યો.
બરાબર.
અમે અત્યારમાં પાંચ હોસ્પિટલ બદલી ગઈ, પાંચ હોસ્પિટલ.
પાંચ. હમ, બરાબર.
ને સ્પેશિયાલિસ્ટ જે પેટના રોગના ડૉક્ટરો તો એમને પણ બતાવ્યું.
હમ હા, બરાબર.
પછી એક દિવસ તો એક દિવસ રોકાયા, પેટમાં કેમેરો બી ઉતાર્યો, કોઈ પ્રોબ્લેમ છે કે
હા, એટલે કે પેટમાં એમને તમે કેમેરો બી ઉતાર્યો.
ઉતાર્યો કે કંઈ શરીરમાં પ્રોબ્લેમ તો નથી ને, પણ પ્રોબ્લેમ કોઈ મળે નહીં.
હા, બરાબર. નહીં. હમ
એક એસિડિટી જ હતી.
હમ
પણ બધી જગ્યાએ દવા કરતાં પણ કોઈ જગ્યાએ ખર્ચ આટલો બધો ખર્ચો, લગભગ દોઢથી બે લાખનો ખર્ચો થયો.
હમ ખર્ચો, મતલબ કે આ પંદર વર્ષ દરમિયાન તમારો દોઢથી બે લાખ ખર્ચો થયો, એની હવે પરિણામ જીરો
હા હા, જીરો, કોઈ પરિણામ મળ્યું નહીં.
નહીં. ઓકે, મતલબ કે તમે ક્યાં ગયેલા બતાવવા માટે દવાખાને અંદાજિત કંઈક?
બતાવા નવસારી ગયેલા.
નવસારી ગયેલા, સુરત ગયા, પછી બારડોલી ગયા,
હા, સુરત. હા, બારડોલી, પછી ધરમપુર.
ધરમપુર ગયા, પછી કશે?
હા, પછી પછી દેશી દવા ને એવી કર્યા કરી.
દેશી દવા બીજી બધી.
મતલબ કે પંદર વર્ષમાં તમારું કંઈ પણ બાકી નથી.
હા, ના, હા.
એમ તમને થયું શું બોડીમાં ગેસના કારણે?
મને ગેસના કારણે બધું ઉલટી જેવું થાય, ચક્કર આવે, વામિટ થાય.
વોમિટ થાય, ચક્કર આવે, બોડીમાં વીકનેસ રહે, બરાબર ને?
હા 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 હા.
તો તમને એ તકલીફ હમણાં છે કે નથી?
હમણાં હવે ઓછી થઈ ગઈ.
ઓછી, મતલબ કે પહેલાં અત્યારે નથી, હમણાં થોડું ઓછું છે.
હા હા, પહેલાં જેવું ઓછું ઓછું.
તો તમને ઓછું કેમ થયું?
આ આ પાવડર પીવાથી એમ.
મતલબ કે તમારો છોકરો હિતેશભાઈ જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ આપે છે, જેના કારણે તમને તે રાહત થઈ ગઈ.
હા હા હા, ઓછું થઈ ગઈ. હા
જે મતલબ કે પંદર વર્ષથી તમને તકલીફ હતી, જે તમને પેટ ભારે ભારે રહે, વામિટ થાય, વીકનેસ આવી જાય, બરાબર ને?
હા હા. હમ હમ હમ
તો તમે આ બધી પ્રોડક્ટ વાપરી,
હમ.
જેમાં આમાં છે એક આપણું ડેટોક્સ, પછી એક પાવડર છે આપણો પ્રીમેલ, પછી આપણી સિરપ છે, ત્યારબાદ છે વુમેન્સ પાવડર એટલે બહેનોનો પાવડર. મતલબ કે આ નેટસર્ફ કંપનીની દવા તમે વાપરી, બરાબર? તો અંદાજિત તમે આ દવા તમે કેટલાક મહિનો વાપરીને તમને પરિણામ મળ્યું અંદાજિત?
અંદાજે ત્રણેક
ત્રણ મહિના
કેટલાક મહિના હિતેશભાઈ, કેટલા મહિના?
ત્રણ ત્રણ.
આ પ્રોડક્ટ ત્રણ મહિના વાપરી.
હા
એટલે કે આ પ્રોડક્ટ તમે ત્રણ મહિના વાપરી ને તમને પરિણામ સારું મળ્યું.
વાપરી. હા
મતલબ કે જે પંદર વર્ષથી તકલીફ હતી એ એ તમને દૂર થઈ ફક્ત ત્રણ મહિનામાં જ, બરાબર ને?
હા હા હા.
તો બીજું કે તમને આ લેવાથી તમને હમણાં બોડીમાં, મતલબ તમને તમને આ લેવાથી તમને બોડીમાં હમણાં તમને કેવું લાગે એમ આ લેવાથી
હમ. આ લેવાથી મને સારું લાગે.
સારું? મતલબ કે થાક લાગે અત્યારે પેલા જેવું નહીં લાગે ને?
સારું. ના, થાક નહીં લાગે. ના.
ઊંઘ બરાબર આવે, વોમિટ થાય અત્યારે?
હા, ઊંઘ આવે. ના.
મતલબ કે જે તમને પેલા સમસ્યા હતી, થાક લાગવો, વોમિટ થવી, પેટ ભારે ભારે લાગવો, ગેસ મતલબ પેટમાં ગેસ હાઈપર રહે, તકલીફ છે પણ હમણાં ઓછી, બરાબર ને?
હા હા હા. હમ. હા. ઓછી ઓછી ઓછી. હા હા, ઓછી.
મતલબ કે તમે જો કન્ટિન્યુ કરશો ને તો આમાં પણ તમને સારું પરિણામ હજુ મળશે.
હા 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 હા.
ને તમારી ઉંમર કેટલી અંદાજિત?
અમારી સાઠ ખરી.
સાઠ વર્ષ તમારી ઉંમર છે, બરાબર ને?
હા, સાઠ. હા, બસ. હા.
કદાચ તમે આ વસ્તુ નહીં વાપરતે તો
પ્રોબ્લેમ રહે.
આજ પ્રોબ્લેમ રહેતે.
રેતે જ ને, મતલબ કે થાક લાગવું રેતે ને, કે વામિટ થવું, થાક લાગવું, પેટ ભારે ભારે રહે, તકલીફ રહેતે જ, બરાબર ને?
હા, રહેતે રહેતે રહેતે. હા હા હા. હમ હમ. ભારે ભારે. હા, રહેતે રહેતે. હા હા.
હિતેશભાઈ, આ પંદર વર્ષ દરમિયાન તમે તકલીફ કેવી કેવી કરી એમના માટે?
હા હા, તકલીફ તો બહુ જ કરી.
જેમ કે
જેમ કે જુદી જુદી હોસ્પિટલોમાં ગયા, એક બે દિવસ દાખલ થયા બધી હોસ્પિટલોમાં
હા, મતલબ કે દવાખાને ગયા ત્યાં તમારે દાખલ પણ એમને તમારા મમ્મીને દાખલ બી કરવા પડ્યું.
કર્યા. હા, બે ત્રણ વાર દાખલ કરવા પડ્યા.
હા
પણ આ પ્રોડક્ટ વાપરવાથી અત્યારે એકદમ સારું છે.
હા, બરાબર
જે ચક્કર આવતા હતા, ઉલટી થતી, એ તો બંધ જ થઈ ગયું છે.
બરાબર.
થોડી ઘણી અસર હશે પણ આ દસ ટકા નેવું ટકા તો સારું જ થઈ ગયું છે.
હમ દસ ટકા. હા, સારું થઈ ગયું.
જે વીકનેસ હતી તે પણ આવી ગઈ.
હમ બરાબર.
પ્લસ આપણે શું કે દવાખાનાથી કેમિકલવાળી દવા લઈએ ને એનાથી તો પાછી એસિડિટી જ વધવાની છે.
હમ હમ બરાબર, ગરમ પડે એટલે બરાબર છે.
હા, ગરમ છે એટલે. પણ આપણે આ નેટસર્ફ પ્રોડક્ટની જે પ્રયોગ છે એ સારામાં સારી છે.
હમ હા,
આયુર્વેદિક છે, હર્બલ છે, એટલે એ નુકસાન કરતી નથી, એસિડિટી એનાથી વધતી નથી.
હર્બલ છે, હર્બલ છે, નુકસાન નહીં કરે. બરાબર છે, બરાબર. મતલબ કે પંદર વર્ષમાં તમે બહુ બધા દવાખાના બદલાવ્યા, ખર્ચો કર્યો, પરિણામ કંઈ નહીં, બરાબર ને?
હા હા, કંઈ નહીં. હા.
તો તમે વસ્તુ આપીને ખુશ છો?
હા, ખૂબ.
ખુશ છો ને?
હા હા.
ઓકે.